પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરતા ખરીદીમાં લોકોનો ઘસારો જોવા મળ્યો છે. અગાઉ માંડ પચાસ હેલ્મેટ વેચાતા હતા, હવે વેપારીઓ એડવાન્સમાં ઓર્ડર આપી રહ્યા છે. દુકાનો પર આઈએસઆઈ માર્કવાળા હેલ્મેટ ખૂટી પડ્યા છે. ઓપન હેલ્મેટની માંગ વધુ મળી રહી છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગામી પંદર ફેબ્રુઆરીથી શહેરમાં બાઇક તેમજ મોપેડ ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું પોલીસે નોટિફિકેશન જાહેર આવ્યું છે, જેને કારણે શહેરમાં હેલ્મેટની ડિમાન્ડ બારથી પંદર ગણી વધી ગઈ છે. સામાન્ય દિવસોમાં રોજ માંડ પચાસથી સાઠ હેલ્મેટ વેચાતા હતા, જે છેલ્લા ત્રણ દિવસમાં આઠસોથી નવસો પર પહોંચ્યા છે. શહેરમાં સો જેટલા રિટેલ હેલ્મેટ વેચાણ કરતા છે, જે ચાર હોલસેલ ડીલરો પાસેથી હેલ્મેટ લે છે. આ તમામને ત્યાં હેલ્મેટની ડિમાન્ડ વધતા જ જોવા મળી છે. શહેરમાં કેટલીક દુકાનો પર આઈએસઆઈ માર્કવાળા હેલ્મેટ ખૂટી પડ્યા છે, જેના કારણે અનેક વેપારીઓ એડવાન્સ ઓર્ડર બુક કરી રહ્યા છે. હેલ્મેટનું વેચાણ કરનાર વેપારીઓના મતે હાલમાં લોકો સસ્તા હેલ્મેટ માંગી રહ્યા છે. ખાસ કરીને ઓપન હેલ્મેટની ડિમાન્ડ વધતી જોવા મળી છે. પહેલા રોજ બે થી ચાર હેલ્મેટ વેચાતા હતા એવું જણાવ્યું, પણ જ્યારથી બાઇક રાઇડિંગ જોવા મળી છે ત્યારથી લોકોની હેલ્મેટની ખરીદી વધી ગઈ છે. પોલીસ દ્વારા ફરજિયાત હેલ્મેટ કરવામાં આવ્યું છે અને હેલ્મેટ વેચવામાં પણ આવ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં રોજના પચીસથી ત્રીસ હેલ્મેટનું વેચાણ થાય છે, જેમાં પોલીસ કર્મચારી, એસપીએસ કર્મચારી, સરકારી અધિકારી અને સામાન્ય લોકો હેલ્મેટ ખરીદી રહ્યા છે. હુકુમ કશ્યપ અને અશ્વિન કુમાર રોડ પર હેલ્મેટની વેચાણ પણ કરી રહ્યા છે. હાલમાં ડિમાન્ડ પ્રમાણે હેલ્મેટ મંગાવી રહ્યા છીએ. લોકો રસ્તા ઉપર હેલ્મેટની ડિમાન્ડ વધુ જોવા મળી રહી છે. જો કે અકસ્માતમાં રસ્તા પર હેલ્મેટ ક્યારેય નુકસાન નથી પહોંચાડતું, પણ જો એ હેલ્મેટ આઈએસઆઈ માર્કવાળું હોય તો એ વધુ સેફટી આપે છે, એટલે લોકોને સેફટીવાળા હેલ્મેટને પ્રાધાન્ય આપવું જોઈએ. ઘણી સંસ્થાઓ કર્મચારીઓને ફ્રી હેલ્મેટ આપશે. બાઇક ચાલકોને હેલ્મેટ ફ્રીમાં મળશે. તેમાં કાપડ વેપારીના સંગઠન અને ફોસ્ટા શહેરના અધિકારીઓએ ફ્રી હેલ્મેટ આપવાનું નક્કી કર્યું છે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.